મારા પપ્પા જો વરના ગાડીની ટેસ્ટ ડ્રાઈવ લઈ રહ્યા છે. આજે અલગ અલગ ઘડિયાળો બતાવવાનું છું, અલગ અલગ ટાઈમ, અલગ અલગ દેશનો ટાઈમ બતાવો.
मेरे को मालूम है वीडियो बना रहे हैं, मेरे को सब मालूम है।
તમને એક એવો વ્યૂ બતાવવાનો હું ને, તમારું અક્કલ કામ નહીં કરે, મગજ કામ નહીં કરે. ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં? મજામાં જ હશો, કારણ કે આપણા લોક જોતા એ મજામાં હોય. મારા પપ્પા જો વરના ગાડીની ટેસ્ટ ડ્રાઈવ લઈ રહ્યા છે વહેલા વહેલા. ખોલો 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 ખોલો. કેવી લાગી અમારી ગાડી તમને? અમારી ગાડી કેવી લાગી તમને? શું વિચાર છે, હવે ખરીદવાની છે? તો મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ, નાઈ ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયો ને હવે જવાનું છે ઓફિસ. તો જોઈએ હવે શું થાય બ્લોગમાં, ખબર તો નહીં શું થવાનું છે, જે થાય એ જોયા કરો. એ માહી, ચમ હવાનું બંધ કરી નાખ્યું? અગવાન થઈ ગયું હે? એ બોલીએ લ્યા માહી. હા, રાતે એકલા એકલા બીજો લાઈન ખો છો? હે, એકલા એકલા બીજો લાઈન ખો હે? હવે હસી, હવે હસી, હવે. ફાઇનલી ગાઈસ, આપણે ઓફિસની અંદર પહોંચી ગયા અને તમને ખબર જ છે, જે મારા vlog કન્ટિન્યુઅસલી જોતા હશે એમને ખબર જ હશે કે હું સવાર સવારમાં ઓફિસે આવીને પહેલાં તો હે ને ટેરેસ ઉપર ઓટા મારવા આવું ને આજે તો ઓટા મારે એવું કંઈ છે જ નહીં. જો આ અહીંયા રિનોવેશનનું કામ ચાલુ છે ઓફિસની અંદર, તો આ બધો સામાન બહાર કાઢ્યો હે, ઉપરથી તોડફોડ કરી સોફો પણ અહીંયા બહાર લાવી દીધો, મસ્ત સોફા પર બેસી ગયો. આજે ઓટા નહીં મારવા, એમને બેહવું જ છે બસ. અને ઠંડો ઠંડો પવન આવે ને વાત જ જવા દો. તો vlog ની અંદર કન્ટિન્યુઅસલી બન્યા રહેજો, કેમ કે શું થવાનું એ મને નહીં ખબર, બાકી થવાનું તો કંઈક સારું જ છે. ફાઇનલી મિત્રો 10:30 વાગી ગયા છે ને અહીંયા અમે પેક કરીએ છીએ. જો આ દરવાજા આની અંદરથી તોડ ના જાય, કેમ કે આ હે ને કલર કરવાનો, તો આ બધું કસવું પડશે. આ બળ્યો કલર, આ કલર બધો અહીંયા કરવાનો હે. અને વિશાલભાઈ આ પેક કરી રહ્યા છે. અહીંયા અમારે ગુરુભાઈ એકાઉન્ટર આવી ગયા છે અને એકાઉન્ટર મને પૈસા જોઈએ છે. ગુરુભાઈ કેટલા આપ શકો?
150 रुपया देगा।
150 ही? 150 का तो मैं सिर्फ पेट्रोल जला के यहाँ पे आता हूँ। 150, 200 का, 200 का तो पेट्रोल मेरा आने जाने का हो जाता है एक दिन का। बोलो बोलो बोलो, अब कितने दोगे, कितने दोगे?
ले लो भाई, जितने लेने उतने ले लो। બધા લઈ જા તું તાર।
બધા લઈ લો તો પછી તમે શું કરશો?
બધા લઈ જા। હે?
કંપની શું કરશે?
કાલથી નહીં આવું।
अच्छा।
હું એ કાલથી નહીં આવું.
ફાઇનલી મિત્રો, બપોરનો 1 વાગી ગયો અને અમે બેસી ગયા જમવા. જો ડાઇનિંગ ટેબલ જુઓ ખાલી, અમારું ડાઇનિંગ ટેબલ, બાજુમાં ટીવી. જમતા જમતા જે ખાવાની મજા આવે, અરે જમતા જમતા ખાવાની મજા ભૂલાઈ ગયું. ટીવી જોતા જોતા જે જમવાની મજા આવે ને, વાત જ જવા દો. ફાઇનલી મિત્રો, 4 વાગી ગયા છે. 4 બોલું તો 4:15 થઈ ગઈ છે. અને આ જો ઉપર કલર પણ થઈ ગયો છે મસ્ત મજાનો. આ બાજુ જો એકદમ ક્લીન કરી નાખ્યું ટચી. આ બાજુ થોડું બાકી છે. તો અહીંયા એવું કામ થઈ રહ્યું ને 4 વાગ્યા. હું તમને ટાઈમની વાત કરું ને તો હું તમને આજે અલગ અલગ ઘડિયાળો બતાવવાનો છું, અલગ અલગ ટાઈમ, અલગ અલગ દેશનો ટાઈમ બતાવ કર્યું. તો આજે સિંગાપુરની અંદર 7 વાગ્યા છે. આ તો આપણા ઇન્ડિયાનો ટાઈમ જ છે, આટલો ટાઈમ થયો છે આપણે. નેધરલેન્ડની અંદર અત્યારે રાતના 12 વાગવા આવી રહ્યા છે. યુકેની અંદર રાતના આ બે ટાઈમ થોડો સેમ છે, નેધરલેન્ડ અને યુકે. અને યુએસએનો ટાઈમ જોઈએ ને તો જુઓ, 5:45 ને 50 ને 52, 5:52 થઈ છે. તો આવા અલગ અલગ ટાઈમો છે અહીંયા, જુઓ બધા એકદમ બતાવી દઉં. તો હવે અમારે છે ને એક કામ કરવાનું છે. કામ બોલીએ તો અહીંયા પાટિયા પડ્યા છે. આ બધા પાટિયા લઈને લઈ જવાના છે બહાર. તો વિશાલ આવે એટલી વાર વિશાલ આવે પછી આ પાટિયા લઈ જઈએ બહાર. તો ફાઇનલી મિત્રો, અમે છે ને કામ ચાલુ કરી નાખ્યું છે. જો પાટિયું આ લઈ જા, બીજું પાટિયું લઈ જવાનું છે ક્યાં. અને સ્વેટર તો મેં ઘાટી નાખ્યું, કેમ કે આનો રંગ કાળો હતો, નાનો રંગ વ્હાઈટ હતો. એને શું કહું, એ કરી નાખે. એ ભાઈ ભાઈ વગાડતો નહીં તું, ઉપાડી જાય બાહુબલી કોડ એક
વહી ગયું બાહુબલી.
ઉપાડી જાય એક બાહુબલી કોડ
કયો પણ હપકો પડા કવા ક્યારે
કેરમાં.
કેરમાં
તો ચલો હવે આ બીજું લઈ જઈએ. લેટ આડું આડું ઊભું ઊભું ઊભું, એટલે ઓમ ઊભું કહું. હે આમ, હે આમ. હવે આવ્યું, હવે આર્યું પકડ્યું, મસ્ત આવી ગયું.
હા, એટલે પકડ હેઠ.
ચલો આ વખત હવે છે ને વિશાલભાઈ આગળ થયા,
એંગલ બદલવાનું.
ઊંધો પડી ગયો. તો અને આ રીતે અમે લઈ જઈએ. જો આ હાથ તો દુખે રહ્યો ને, વાત જ જવા દો. હવે થોડી વાર કેમેરો કરું બંધ. વિશાલભાઈ અડવે અડવે એમાં હાલત ને હતું. જો પડ્યું હોત ને તો અહીંયાથી ડાયરેક્ટ સીધું ચોથા માળે જોત. વાહ, બાહુબલી તો હે હો. તો ફાઇનલી મિત્રો, આપણે હવે પાટિયા બધા બહાર નાખી દીધા છે ને. જો આ ભંગારવાળાને અહીંયાથી લઈ જવાના આ પાઇપો, અને આ ભંગાર વેચીને અમારે કરવાનો છે મસ્ત મજાનો નાસ્તો. તો વિડીયોમાં કન્ટિન્યુઅસલી બન્યા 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 રહેજો. જો સનસેટ તૈયાર થઈ ગયો, વાહ શું નજારો છે. 170 ले लो यार, एक लाइट भी ले जाओ.
200 रुपये ले लो पूरा।
हाँ 200 रुपये दे दो. चलो तो ये पीओपी भी ले जाओ, ये पीओपी ले लो.
तुम्हारे चाहिए,
वो 1 रुपये में दे दो, 1 रुपये किलो।
तुम्हारे को चाहिए तो मैं भरवा दूंगा, कहाँ से भी भरवा दूंगा तुम्हारे।
कहाँ से लाओगे? नहीं, पहले इधर से तो ले जाओ, वहां पे सब आपको स्टॉक करना पड़ेगा ना।
नहीं ना पड़ेगा, तुम्हारे को चाहिए तो मैं भरवा दूंगा।
<laughs> चलो कोई बात नहीं, 200 रुपये दे दो और ज्यादा हमें नहीं चाहिए। और पीओपी की ठेली सिर्फ नीचे डाल दो, बस इतना कर दो काम हमारा। <laughs>
તો એ આંગણિયા ખોટો ભાવ બે ભેગું થાય.
એ ટીવી નું બોક્સ કઈક કહેતા હતા ને?
એ તો સાહેબ ઘેર.
लाओ लाओ, 200 रुपये पूरा हो जाएगा।
હે
कहाँ गए सेठ?
<laughs> भाई, 200 तो ऑलरेडी हमको लेने हैं, ये पीओपी ले जाओ, 200 दे दो।
300 कर दो पूरा ना।
नहीं, 200 ही चाहिए हमें, ज्यादा नहीं चाहिए हमें, सिर्फ 200। क्या हमारा 200 रुपये का नाश्ता हो जाएगा अभी का।
वो 4 बॉक्स और 5 बॉक्स भी ले जाना छोटे वाला।
कौन सा? सब ले जाएंगे, सब टेंशन नहीं लेना। भंगार ले भंगार
इसका कितना मिलेगा?
सब ले जाएंगे। तुमको भंगार में कुछ भी काट दो, सब निकाल देंगे।
अच्छा, ये देना है, ये वाला
ये तो नहीं, कहाँ से लेंगे?
नहीं ले जाओगे? क्यों? अरे इसको है ना फुल फुल पैसे मिलेंगे आपको, कांच का बहुत पैसे।
हाँ बहुत हाँ, मेरे को मालूम है, वीडियो बना रहे हैं, मेरे को सब मालूम है।
हाँ
vlogger है, यूट्यूब पे वीडियो बनाते ना,
हाँ हाँ, वो मेरे को मालूम है। मेरे को भी सेंड करना, बरोबर ना?
हाँ हाँ, सेंड कर दूंगा। नंबर है वो, उसके पास नंबर है ना आपका, वहां पे सेंड कर दूंगा।
हैं? हाँ कोई बात।
चलो, अरे एक नंबर, आप क्वालिटी दे दो।
अच्छा आ रहा है वीडियो। वो सामने सूर्य, क्वालिटी देखो, सामने सूर्य है ना, इसलिए बोल रहा हूँ।
ये देखो, हाँ वो देखो, ये देखो।
ऐसा
अरे भाई कैसा लगा?
अच्छा आ रहा है यार, एक नंबर कंप्लीट आ।
अच्छा आ रहा है ना? एक नंबर, वाह।
अच्छा वीडियो आप दोनों को बनाओ ना, दोनों को बनाओ।
हाँ हाँ हाँ, दोनों का तो શું બોલું <laughs> तो શું के हमारी फैमिली जो आज से भंगार वाले भैया, आपका नाम क्या है?
बोली दो ना, गमे ते बोलो। प्रेम राज।
प्रेमराज भैया, आपको अगर भंगार बेचना है तो हमारा कांटेक्ट करिए, हम इनका कांटेक्ट करवा देंगे, ठीक है ना?
ओके ओके सर,
चलो मिलते हैं।
नंबर भेज दूंगा यूट्यूब पे।
हाँ, यूट्यूब पे है ना, लिंक भेज दूंगा मैं तो वीडियो की।
ओके।
वो बॉक्स है ना, वो भी ले जाना।
ये बॉक्स भी ले जाओ और इसका 100 रुपया दे दो, ज्यादा नहीं चाहिए मेरे को, बस 100 रुपया ही दे दो इसका।
हाँ हाँ दे देंगे।
100 रुपया दोगे ना?
आओ।
चलो कोई बात। और ये बोरा भी ले जाओ, इसका 50 ही चाहिए, <laughs> ज्यादा नहीं चाहिए मेरे को। <laughs> 200, अरे दिलदार भाई है, आपको 200 है, नाश्ता हो जाएगा हमारा, नाश्ता हो गया। જો મિત્રો, આ લાइट લઈ જાવી છે તમારે?
नहीं चाहिए,
नहीं चाहिए? नहीं चाहिए बिल्कुल भी। ये 200 में से आपको कुछ वापस नहीं मिलेगा।
ऐसे इधर कचरा होता है।
<laughs>
इसी बात है।
चलो कोई बात नहीं, इसमें से आपको 20 रुपये वापस देता हूँ, 20 रुपये वापस दे देता हूँ।
नहीं नहीं, 20 30 नहीं
और ये बोरा सिर्फ नीचे डाल दो, बस इतना काम कर दो हमारा।
नहीं नहीं, ये नहीं ले, ये नहीं ले जाएंगे, ये नहीं ले।
<laughs> और ये पाइप भी बेचने की है, ये खोलनी पड़ेगी लेकिन।
ચલો કોઈ નહીં, 200 રૂપિયાની બૂસ મારી લીધી ને હવે ફટોફટ નાસ્તો કરવા જવાનું. તો મિત્રો, આ છે ને આપણા બિગ ફેન થઈ ગયા છે. વાહ, મજા આવી ગઈ ને? મજા આવી ગઈ. હવે આપણું છે ને અહીંયા આઈડી સર્ચ થઈ રહ્યું. આ ફોલોવર વધારવાની એક ટ્રીક છે, તમને ખબર ના પડે.
RP Thakor 07 है।
ના ના ના, RP vlog 07.
तो आई जाओ।
આવી ગયું.
ये देखो, है ना, यही भाई है ना, देख लेना।
अरे मैं ही हूँ, मैं ही। क्या मजा आया ना? चलो भाई, मिलते हैं।
ઓકે.
જો એક છે ને આપણે સબસ્ક્રાઈબરનું સેટિંગ થઈ ગયું. ફાઇનલી મિત્રો, 6 વાગી ગયા છે ને આજે હું તમને એક એવો વ્યૂ બતાવવાનો હું ને તમારું અક્કલ કામ નહીં કરે, મગજ કામ નહીં કરે, તમને એવો વ્યૂ બતાવવાનો. આ જુઓ તમે ખાલી, વાહ શું વ્યૂ છે, તમે ખાલી વ્યૂ જુઓ અમદાવાદનો, વાહ. અને આજે તમે દેખાય છે ને, ક્યાં ગયું લ્યા? આ રહ્યું જુઓ, આ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ મોટેરાની અંદર. અને આ વિસ્તાર મોટેરાનો છે ને પેલો વિસ્તાર જે દેખાય ને એ ચાંદખેડાનો વિસ્તાર છે. અહીંયાનો વ્યૂ જુઓ તમે ખાલી, વાહ એક નંબર હો, ગજબ. વાહ, જે સનસેટ થયો હોય ને વાત જ જવા દો, આવો સનસેટ તમે ક્યાંય જોયો નહીં હોય, એક નંબર સનસેટ હો, વાહ ગજબ. તો અહીંયાથી આપણું અમદાવાદ કંઈક આવું દેખાય છે, જુઓ, વાહ. મિત્રો, ઉતરાયણ નજીક છે તો પતંગ જુઓ તમે. પહેલા તો જ્યારે 10 દિવસ મહિનાની વાર હતી ત્યારે તો જે નજારો જોવા મળતો અને ઉત્તરાયણનો વાત જ જવા દો. અત્યારે જો ચાક ચાક છે ને, આ એક આ રહ્યું અને થોડા કંઈક આ બાજુ ચગી રહ્યા છે પતંગ, આ દેખાતા હશે જુઓ, બસ આટલા જ ચગે છે. ઉત્તરાયણનો કોઈ એટલો બધો માહોલ જ જોવા મળતો નહીં આ વખતે. ને આ છે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ જુઓ. અત્યારે હું ઊભો છું નરેન્દ્ર મોદી સ્ટેડિયમથી લગભગ કેટલું દૂર હશે, ત્યાંથી એક દોઢ કિલોમીટર દૂર હશે. તો ફાઇનલી મિત્રો હે ને હું આવી ગયો ઘરે, અને ઘરે આવતા આવતા બહુ મોડું થઈ ગયું, કેમ કે કામ થોડું હતું વધારે, તો કામ પતાવીને જલ્દીથી આવવાનું હતું, બહુ મોડું થઈ ગયું હતું, એટલે કંઈ શૂટ પણ કર્યું નહીં. ઉતાવળમાં ને ઉતાવળમાં ઘરે આવીને ખાઈને અહીંયા આવ્યો નર્સરીએ, આપણી નોકરી ઉપર ગેટે. અહીંયા ખોડિયાર માતાજીની આરતી થતી હતી. અને એની સાથે આજનો vlog આપણો ખતમ કરું. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.